ભાવનગર લોકસભાની ચૂંટણીમાં લીડનો રેકોર્ડ બ્રેક કરતા નિમુબેન બાંભણીયા. ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયા 7,07,428 મતો. આપના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા 2,56,902 મતો. ભાજપના નિમુબેન બાંભણીયાએ જંગી 4,50,526 મતોથી જીત અને ત્રીજા ક્રમે નોટામાં પડેલા 17,717 મતો.
કાર્યકર્તા ભાઈઓ, આમ તો ભાવનગર બોટાદ ઉમેદવાર તરીકે મને એક નિમિત્ત બનાવી છે, પણ તમારા બધાની મહેનતથી આજે આપણે શ્રેષ્ઠ પરિણામ લાવ્યા છે. નરેન્દ્રભાઈનું કમળ છે, નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જે વિકાસના કામો થયા છે, દેશને એક ઊંચાઈ આપવાનું કામ કર્યું છે, વિશ્વ નોંધ લે એ પ્રકારના નિર્ણયો, એ પ્રકારના કામો જ્યારે નરેન્દ્રભાઈએ કર્યા છે, દરેક સમાજને સાથે લઈને કામ કર્યું છે, ત્યારે નરેન્દ્રભાઈને જનતા જનાર્દને આશીર્વાદ આપ્યા છે. મોદી સાહેબની ગેરંટીને વધારે ગેરંટી માની અને લોકોને આપણા ઉપર ભરોસો બેઠો છે. લોકોએ આપણને પગલે પગલે મત આપ્યા છે. આપણા પૂર્વ અધ્યક્ષ જીતુભાઈ કહેતા હતા કે આંબાને ફળ આવે ત્યારે એ વધારે ઝૂકે, એમ દરેક જવાબદારી, પછી પ્રમુખની જવાબદારી હોય કે કેબિનેટ મંત્રીની જવાબદારી હોય કે મેયરની જવાબદારી હોય, કોઈ પણ જવાબદારી છે એ માણસને કામ કરવા માટે આપતા હોય. ભાવનગર શહેર એની અંદર છેલ્લા એક વર્ષથી ખૂબ જ કાર્યક્રમો આવતા અને સારામાં સારા કાર્યક્રમો જાય, આપણું ઘડતર, આપણો સંસ્કાર, જે કાંઈ ઘડવાનું જેમને ખૂબ મહેનત કરી છે એવા ભાવનગર શહેરના યશસ્વી પ્રમુખ શ્રી અભયભાઈ ચૌહાણ, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ, આપણા આમ તો બહુ મોટા નેતા.
એવો ગોઝારી દુર્ઘટના, એમાં આપણે બધાને દુઃખ છે, એના માટે નથી કરતા, પણ સ્વાભાવિક છે કે હમણાં જ રિઝલ્ટો આવ્યા છે અને ત્રીજી વાર જવાહરલાલ નહેરુ પછી ભારતમાં નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બનવા છે. મોટા રેકોર્ડ સાથે બીજી વખત કોઈ પાર્ટી, અને એ વખતેની સ્થિતિ, આ વખતેની સ્થિતિ, એ વખતે કોઈ વિપક્ષ પણ નહોતો, એવી સ્થિતિમાં ત્રીજી વાર ને આજની સ્થિતિમાં, આજના સમયમાં ત્રીજી વાર સ્વીકૃતિ એ ખૂબ મોટી બાબત છે. એવા વખતે મોદીજી ત્રીજી વાર વડાપ્રધાન બની રહ્યા છે, આપણા નીમુબેન અને ગુજરાત પણ આપણે જીતી ગયા છીએ. ત્યારે હું નીમુબેનને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ હું વિશેષ અભિનંદન આપું છું.